શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પ્રમુખ સ્વામી મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અખંડ સુખી હતા. એમના જીવનમાં અખંડ આનંદ અને અખંડ શાંતિનો અનુભવ હતો. એનું એક કારણ એ હતું કે પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર એમના જે ગુરુઓ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, એમની અખંડ સ્મૃતિ હતી. બે હજાર ને આઠની સાલમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એન્જિયોગ્રાફી મુંબઈની અંદર થઈ, જસલોક હોસ્પિટલમાં. આ પ્રક્રિયા એવી છે કે એ પ્રક્રિયાથી ખબર પડે કે જે હૃદયના સ્નાયુઓ છે એને જે રક્તવાહિનીઓ પોષણ કરે છે તો એના હાલ કેવા છે એનો ખ્યાલ આવે છે. આ પ્રક્રિયા દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજ તો સૂઈ ગયા. જ્યારે મંદિરે પાછા આવ્યા, આ જ વાતની ચર્ચા ચાલી. ડૉક્ટરોએ વાત કરી કે સ્વામી, ગમે તેવો દર્દી હોય, ગમે તેવો પેશન્ટ હોય, પણ આ પ્રક્રિયાનું નામ સાંભળતા આ પ્રક્રિયા દરમિયાન એના છાતીના ધબકારા વધી જાય અને એને બીક લાગે, આપ તો સૂઈ ગયા હતા અને આપના ધબકારા એક સરખા જ હતા. તો તે વખતે પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી કે હું સૂતો નહોતો, પણ શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજની હું સ્મૃતિ કરતો હતો. મને ભાગવતી દીક્ષા આપી એ પ્રસંગ એને યાદ કરતો હતો. ઓગણીસો ને ચાલીસની સાલનો આ પ્રસંગ પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી. ગોંડલ મંદિર એની અક્ષરદેરીની અંદર શાસ્ત્રીજી મહારાજ પોતે જ મહાપૂજામાં બેઠા હતા. જમણી બાજુ યોગીજી મહારાજ હતા અને ડાબી બાજુ હું બેઠો હતો. અને મહાપૂજાની જે વિધિ પૂરી થઈ પછી હરજીવન સ્વામીએ વાત કરી કે આમનું નામ તમે નારાયણદાસ રાખો, કારણ કે જુનાગઢના એક બહુ મોટા સદગુરુ થઈ ગયા. ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું, ના, નારાયણ સ્વરૂપદાસ આપણે નામ રાખીએ અને આપણે આમને બહુ મોટા વિદ્વાન કરવા છે. અને ત્યાર પછી એમણે યોગીજી મહારાજને વાત કરી કે તમે પણ એમને આશીર્વાદ આપો કે બહુ સાધુતાના ગુણો આવે, આપના જેવા ગુણો આવે, વિદ્વાન થાય, સમગ્ર સંપ્રદાય સેવા કરે, સર્વે હરિભક્તો અને સંતોને ખૂબ રાજી કરે, એમ તમે પણ આશીર્વાદ આપો. પછી યોગીજી મહારાજે મને આશીર્વાદ આપ્યા. તો પ્રમુખ સ્વામી મહારાજે વાત કરી કે આ સ્મૃતિ હું કરતો હતો તો એન્જિયોગ્રાફી ક્યારે શરૂ થઈ, ક્યારે પૂરી થઈ, મને એનો ખ્યાલ જ આવ્યો નહીં. આ શરીરના કષ્ટનો પ્રસંગ છે. હવે એક સન્માનના પ્રસંગ પણ આપણે સાંભળીએ. બે હજારની સાલ અને યુએનઓ, સંયુક્ત રાષ્ટ્રસંઘ, એનો જનરલ એસેમ્બલી હોલ, એમાં પ્રમુખ સ્વામી મહારાજનું પ્રવચન ગોઠવાયેલું. શાંતિની પરિષદનું આયોજન થયેલું અને વિશ્વમાંથી અઢારસો ધર્મગુરુઓ ભેગા થયા હતા. અને જે અમુક વક્તા વક્તાઓ હતા, અમુક ધર્મગુરુઓ, એમને આ જનરલ એસેમ્બલી હોલની અંદર પ્રવચન કરવાનું હતું. સમયની મર્યાદા સચવાય એટલે બધા જ જે વક્તાઓ હતા પ્રવચન લખીને લાવેલા હતા. એમાં પ્રમુખ સ્વામી મહારાજ પ્રવચન વાંચતા હતા અને એની અંદર યોગીજી મહારાજનું કોઈ નામ તો હતું જ નહીં, કારણ કે પ્રવચનનો વિષય હતો ડાયલોગ, સંવાદ. પોતા સાથે ડાયલોગ, પોતા સાથે સંવાદ કેવી રીતે કરવો, એક ધર્મગુરુ બીજા ધર્મગુરુ સાથે કેવી રીતે સંવાદ કરે અને જે ધર્મગુરુ હોય પોતાના અનુયાયીઓ સાથે કેવી રીતે સંવાદ કરે વિષય હતો. પણ એમાં આ સન્માનનો બહુ મોટો પ્રસંગ હતો અને પ્રમુખ સ્વામી મહારાજનું પ્રવચન પણ અદ્ભુત હતું. અને એમાં અચાનક જ એમણે યોગીજી મહારાજ એમના ગુરુ છે એની સ્મૃતિ કરી અને એમણે વાત કરી કે અમારા ગુરુ યોગીજી મહારાજ પોતે એવું કહેતા કે જેટલું સારું છે એટલું મારું છે. આ જો દ્રષ્ટિકોણ હશે ને તો કોઈ દિવસ ઝઘડા નહીં થાય. પણ કોઈ વ્યક્તિ આગ્રહ રાખશે કે મારું છે એ જ સારું છે તો ઝઘડા સિવાય કાંઈ નહીં થાય. બીજી એક વાત પણ એમણે કરી કે યોગીજી મહારાજ એવું કહેતા કે ભગવાન સૌનું ભલું કરો. તો આ સન્માનના પ્રસંગની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજે ખાસ એમને આવી રીતે યાદ કર્યા. યોગીજી મહારાજના સંકલ્પો બ્રહ્માંડ ભરાય એટલા હતા. આખી જિંદગી સુધી પ્રમુખ સ્વામી મહારાજ એમના સંકલ્પ પૂરા કરવામાં જ પસાર કરી છે. તો એના પરથી પણ આપણને ખ્યાલ આવે કે એમના ગુરુની સ્મૃતિ એમને અખંડ હતી. જેવી રીતે પ્રમુખ સ્વામી મહારાજની વાત છે એવી જ રીતે મહંત સ્વામી મહારાજની પણ વાત છે. એમના જીવનમાં પણ અખંડ સુખ, શાંતિ અને આનંદ છે, કારણ કે એમના જીવનમાં પણ પોતાના ગુરુઓ યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજની અખંડ સ્મૃતિ છે.
એક વખત મહંત સ્વામી મહારાજ એ પોતે સારંગપુરમાં હતા, ત્યાં દિવ્ય સન્નિધિ પર્વનો કાર્યક્રમ હતો અને સાયમ સત્ર હતું. એમાં એક પ્રશ્ન છે ને પૂછવામાં આવ્યો કે સ્વામી, આપના જીવનમાં સેવાનો એક પ્રસંગ જે બન્યો હોય અમારે સાંભળવાની ઈચ્છા છે, જે આપને એકદમ સાંભળતો હોય અને જેમાંથી અમને પણ પ્રેરણા પ્રાપ્ત થાય. તે વખતે મહંત સ્વામી મહારાજે વાત કરી કે યોગીજી મહારાજ એકવાર ગોંડલમાં બિરાજમાન હતા અને ગૌશાળાની બધી સેવા કરાવતા હતા. ખૂણામાં ઘણા બધા દિવસથી એક ઉકરડો પડેલો હતો. તે વખતે અડવાળ ગામના એક હરિભક્ત ભૈલુભા એ પોતાની નવી ટ્રક એનું પૂજન કરવા માટે ત્યાં લાવેલા હતા. યોગીજી મહારાજે ટ્રકનું પૂજન કર્યું અને બધા સ્વયંસેવકો સેવા કરતા હતા. એમને વાત કરી કે આ ટ્રક છે ઉકરડાથી ભરી દો. ભૈલુભાને તો કોઈ શંકા થઈ હતી, પણ તે વખતે મહંત સ્વામી કે મને યાદ કર્યા અને મને આ સેવા યજ્ઞનો ખ્યાલ નહોતો અને મને તાવ આવતો હતો. એટલે મહંત સ્વામી મહારાજ તો આરામમાં હતા. એટલે યોગી બાપાએ પૂછ્યું કે માનદ સ્વામી ક્યાં છે? કોઈકે વાત કરી કે સ્વામી તાવ આવે છે. તો કે જાઓ બોલાવો, બધું મટી જશે. મહંત સ્વામી મહારાજ આવ્યા. એમણે કહ્યું કે બે કલાક સુધી મેં સેવા કરી, એકસો ને ત્રણ ડિગ્રી તાવ હતો, પણ હસતા હસતા પછી એમણે વાત કરી, તાવ તો મટ્યો નહીં, પણ આ પ્રસંગ છે ને એ યાદ રહી ગયો કાયમ માટે. એક વખત મહંત સ્વામી મહારાજ ને સારંગપુરની અંદર પ્રશ્ન પૂછવામાં આવ્યો કે આ ખીજડાનું જે ઝાડ છે પ્રસાદીનું, સ્વામિનારાયણ ભગવાનનું, અને આ પ્રદક્ષિણા કરો છો તો એક જ સ્થાન ઉપર આપ માથું કેમ આપનું નમાવો છો? મહંત સ્વામી મહારાજે વાત કરી કે યોગીજી મહારાજ આ જ સ્થળ ઉપર માથું નમાવતા હતા. એટલે રોજિંદા જીવનની અંદર પણ પોતાની ગુરુની સ્મૃતિ સાથે જ પોતે હાલે ચાલે ખાય પીવે, આ બધી જે ક્રિયાઓ છે ને કરે. એક વખત મહંત સ્વામી મહારાજે એવું પૂછવામાં આવ્યું કે સ્વામી, કોઈક હરિભક્ત આપની પાસે એમના દીકરાનું નામ પડાવવા માટે આવે અને મ ઉપરથી શરૂ થતું હોય તો આપ મિલન નામ કેમ રાખો છો મોટે ભાગે? તો તે વખતે મહંત સ્વામી મહારાજે વાત કરી કે ઓગણીસો ને સત્યાસીની સાલમાં આપણી સંસ્થાએ કેટલલ કેમ્પ્સ છે એનું આયોજન કરેલું હતું સત્યાસી અઠ્યાસીની સાલમાં. અને બોચાસણની અંદર કેટલલ કેમ્પ હતો, ત્યાં ઘણા બધા સ્વયંસેવકો કામ કરતા હતા, કારણ કે ઘણા બધા બળદો છે એની રખવાડી કરવાની હતી. અને આ આખા જ કેટલલ કેમ્પ્સનું આપણી સંસ્થાએ જે આયોજન કરેલા હતા એનો અહેવાલ સ્વામિનારાયણ પ્રકાશમાં આવેલો હતો. અને પછી જે બધા સ્વયંસેવકો હરિભક્તો જોડાયેલા હતા એની નામાવલી પણ હતી, બહુ મોટી નામાવલી હતી. અને સ્વામીશ્રી આ બધું સાંભળી રહ્યા હતા. અને પછી બોચાસણનો જ્યારે વારો આવ્યો અને બધા જે સેવા કરતા હતા, અને પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આમાં એક યુવકનું નામ તો રહી ગયું છે, એ લખાયું નથી.
એટલે પૂછ્યું, સ્વામી કોણ? બાપા કે મિલન. મહંત સ્વામી મહારાજ કે મને તો બહુ આશ્ચર્ય તો થયું અને આ પ્રસંગ મને બહુ જ ગમી ગયો કે પ્રમુખ સ્વામી મહારાજને બધાના નામ યાદ છે, ખાલી ઔપચારિક મુલાકાત કેટલ કેમ્પની લેતા નથી અને આ બધાનો ખૂબ મહિમા છે. એટલે જ્યારે જ્યારે કોઈ મં ઉપરથી નામ પડાવવા માટે આવે ત્યારે પહેલું જ નામ જે મને સૂઝે છે એ આ નામ છે એ મિલન. એ બાપાએ વાત કરી. મહંત સ્વામી મહારાજ અમદાવાદમાં હતા. સવારે ત્રણ ને તેત્રીસે જાગ્યા અને પછી નિત્ય કર્મથી પરવારી સવારે મંગળા આરતીમાં આવ્યા. આરતીમાં આવી અને પછી અષ્ટક બોલાયા. અને ત્યાર પછી મહંત સ્વામી મહારાજ છે એમણે સહજ ભાવે કહ્યું કે હું રિવરફ્રન્ટ ઉપર જઈ આવ્યો અને પ્રમુખ સ્વામી મહારાજના અસ્થિ એનું વિસર્જન કર્યું. સેવકોએ કીધું, બાપા આપે જોયું છે, ક્યારે ગયા, કેવી રીતે ગયા? મહંત સ્વામી કે સવારે એકને અગિયાર વાગે મારી ઊંઘ ઉડી ગઈ અને આગલે દિવસે મહાનગરપાલિકા એમણે નિમંત્રણ પત્રિકા મોકલેલી પ્રમુખ સ્વામી મહારાજના અસ્થિ વિસર્જન માટે આમ જનતાને આમંત્રણ છે, એ જોયેલી. એ વિચારમાં સૂઈ ગયો હતો અને પછી જાગી ગયો અને મનથી હું ત્યાં રિવરફ્રન્ટ ઉપર પહોંચ્યો અને અસ્થિ વિસર્જન કર્યું. પછી સવારે બે ને બાવીસ થઈ ત્યારે બીજી વખત મેં અસ્થિ વિસર્જન કર્યું. પછી ત્રણ ને તેત્રીસ થઈ ત્રીજી વખત મેં અસ્થિ વિસર્જન કર્યું. એમ ગુરુની અંદર જ પોતે હંમેશા માટે રમમાણ છે. આ સુખ શાંતિ આનંદનો આપણને એક રાજમાર્ગ પ્રમુખ સ્વામી મહારાજ મહંત સ્વામી મહારાજે બતાવી દીધો. આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. એમના આ ઉપકાર બદલ આપણે એમને બંને ગુરુઓના ચરણોની અંદર કોટાન કોટી સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ છીએ અને પ્રાર્થના કરીએ કે એમને એમના ગુરુઓની જેવી સ્મૃતિ હતી એવી સ્મૃતિ આપણે પણ કરી શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.